સુરતના અલથાણ વિસ્તારમાં સિક્યુરિટી કોન્ટ્રાક્ટરની હત્યાને મામલે સમાચાર સામે આવી રહ્યા છે અલથાણ પોલીસે બિહારના જગદીશપુરમાંથી હત્યા કરનાર બે આરોપીઓને ઝડપી પાડ્યા છે પોલીસે આરોપી રિક્ષાચાલક રાશિદ અંસારી અને મનસુર અંસારીને ઝડપી પાડી તેઓની સુરત લાવી ધરપકડ કરી હતી સલાબતપુરા વિસ્તારના સિક્યુરિટી માલિકનું અપહરણ કરી નું હત્યા કરનાર વિશ્વાસુ રિક્ષા ચાલક અને તેના માસિયા બિહાર નારા ઝડપી પાડ્યા છે આ બનાવમાં મૃતક ચંદ્રભાન દુબે આરોપી રિક્ષા ચાલક રાશિદ સાથે અલથાણ આવ્યો હતો જ્યાં સીબી પટેલ ગ્રાઉન્ડના સિક્યુરિટી ગાર્ડને પગારના વીસ હજાર આપ્યા હતા અને બાકીના એસી હજાર તેની પાસે હતા જે પૈસા આરોપી રાશિદ જોઈ ગયો હતો અને વાહનો કાઢી રસીદે ચંદ્રભાનને ને ઉનહયાતનગરમાં રૂમ પર લઈ ગયો હતો જ્યાં રાશિદ તેમજ માસિયાભાઈ મનસુરે ચંદ્રભાનને માથામાં બોથડ પદાર્થ અને તીક્ષ્ણ હત્યારથી હત્યા કરી હતી લાશના ટુકડા કોથળામાં ભરી મોપેટ પર મીઠી ખાડી પાસે ફેંકી દીધા હતા અને બંને બિહાર જતા રહ્યા હતા બંને કોન્ટ્રાક્ટરના પરિવારને ખંદણી માટે મેસેજ પણ કર્યો હતો જેથી આ કેસ હોવાનું કરી ભાગી જવામાં સફળ રહ્યા હતા વિજય ગુર્જર સૂચના મુજબ અલથાણ પીઆઈડીડી ચૌહાણે બે ટીમને બિહારના આરા જિલ્લાના જગદીશપુર ખાતે રવાના કરી હતી ત્યારે બંનેનું પોલીસે પંગેરુ મેળવીને ચંદ્રભાન દુબેની હત્યા કરનાર રિક્ષા ચાલક રાશિદ અંસારી અને તેનો ભાઈ મનસુર અંસારી જગદીશપુરા પંથકમાંથી પકડી પાડી બંનેને મેડિકલ કામગીરી પછી કોર્ટમાં રજૂ કરીને વધુ તપાસ અર્થે સુરત લાવ્યા હતા હાલ આરોપીઓની પૂછપરછ બાદ જ સમગ્ર હકીકત સામે આવશે